નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય 2025 એટલે કે સંવત 2081. આજની રાશિ છે મિથુન રાશિ, જેના અક્ષરો છે ક, છ અને ઘ. આ રાશિવાળાએ આ વર્ષ દરમિયાન એક કાર્યનો ખાસ ખ્યાલ રાખવાનો છે, જેના વિશે આપણે આગળ વાત કરશું. તો જોઈએ મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. આ નવું વર્ષ આપના માટે કેવું રહેશે, શું કહે છે આપના ગ્રહો? વર્ષના આરંભમાં જ વૃષભ રાશિમાં વક્રી થઈ અને ગુરુ મહારાજ રહે છે. તમારી રાશિથી 12મા સ્થાને ભ્રમણ કરે છે, એટલે તારીખ 4/2/2025થી તે માર્ગી થશે અને તારીખ 14/5/2025થી મિથુન રાશિમાં આવશે, એટલે કે તમારી રાશિમાં ભ્રમણ કરશે. મિત્રો, સાથીદારો તરફથી આપને સહકાર મળે. જૂના હઠીલા દર્દો હોય તો તેમાં રાહત જણાય. કૌટુંબિક કે સામાજિક કાર્યોમાં અવરોધો હોય તો તે દૂર થાય. સાચી દિશામાં મહેનત કરવાની સલાહ છે, જેનાથી આપની પ્રગતિ થાય. વ્યવસાયિક ક્ષેત્રે સફળતા મળે. આર્થિક બાબતોમાં અનુકૂળતા જણાય. સંતાનની પ્રગતિ પણ થાય. આ વર્ષ દરમિયાન આવું થઈ શકે. તારીખ 19 ઓક્ટોબરથી 6 ડિસેમ્બર દરમિયાન ગુરુ મહારાજની દિનદશા એકંદરે આપના માટે, મિથુન રાશિ માટે લાભદાયી છે અને સમય સારો ગણાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં વક્રગતિથી શનિ મહારાજ ભ્રમણ કરે છે. તમારી રાશિથી નવમા સ્થાનમાં છે, એટલે તારીખ 15/11/2024થી તે માર્ગી થશે. તારીખ 29/3/2025થી મીન રાશિમાં શનિ મહારાજ આવશે ત્યારે તમારી રાશિથી 10મા સ્થાને આવશે. પરદેશના વેપાર સાથે સંકળાયેલા લોકોએ એપ્રિલ માસ સુધી થોડી કાળજી રાખવી. આર્થિક આયોજનમાં નાના લાભ થવાના યોગો સારા બને છે. મિલકત અંગેની કામગીરીમાં પ્રગતિ થાય. વડીલ વર્ગ તરફથી મદદ અને માર્ગદર્શન મળી રહેશે. નોકરી વ્યવસાયમાં નાના ફેરફારો થાય. હરીફોથી સાવચેત રહેવું. તારીખ 6 ડિસેમ્બરથી 1 ફેબ્રુઆરી, 1 ફેબ્રુઆરી દરમિયાન અગ્નિ કસોટી કે માનસિક ચિંતા જેવો સમય ગણી શકાય, માટે ટેન્શન ન રાખવું અને નાની મોટી અકસ્માતોથી સાવચેત રહેવું. વર્ષના આરંભમાં રાહુ મીન રાશિમાં છે. તમારી રાશિથી 10મા સ્થાને રહે છે, એટલે તારીખ 18/5/2025થી કુંભ રાશિમાં આવે છે. તે તમારી રાશિથી 9મા સ્થાને રહે છે, એટલે જાહેર જીવનમાં તથા સામાજિક બાબતે વાદ વિવાદથી દૂર રહેવું. જેની સલાહ છે, પરાજય કે પીછેહઠની શક્યતા રહે. જૂન પછી માનસિક રાહત અનુભવાય. નવીન આયોજન ગોઠવી શકો છો. મિત્રોનો સહકાર આપને મળી રહેશે. આર્થિક આયોજનમાં ધીમી ગતિએ પણ મક્કમ સફળતા મળે. મોસાળ પક્ષ તરફથી સહકાર મળે તેવા પ્રયત્નો કરવા અને તેમાં સફળતા પણ આપને મળશે. આ વર્ષ દરમિયાન શરૂઆતના તબક્કે માનસિક થાક અનુભવાય. મનોબળ વધારવા માટે સાત્વિક વાંચન અને હળવા વ્યાયામની ખાસ જરૂર છે, જેનાથી આપણી મનસ્થિતિ સારી રહે. મનમાંથી નકારાત્મક વિચારોને દૂર કરવા. આયોજનપૂર્વક એક પછી એક કામ હાથ ધરવાથી ચિંતામાં ઘટાડો કરી શકાય અને કામને પૂરો ન્યાય પણ આપી શકાય તેમ છે. આયોજનપૂર્વક સમયની કિંમત સમજીને પરિશ્રમ કરવાથી ઉત્તમ પરિણામ આપણે આ વર્ષ દરમિયાન મળશે. આ વર્ષમાં આર્થિક આયોજનમાં ધીમી છતાં મક્કમ પ્રગતિ જણાય. ડિસેમ્બરથી માર્ચ દરમિયાન કાળજી રાખશો તો આગળ સારો સમય રહેશે. ધન ખર્ચ ઉપર સંયમ રાખીને બચત વધારી શકાય તેમ છે. આ બચતનો યોગ્ય ઉપયોગ મોટી ખરીદી કે સંપત્તિ અંગેના આયોજનમાં થઈ શકે તેમ છે. જૂની ઉઘરાણી કે બાકી રકમ હશે તો વાદ વિવાદ વગર ઉકેલવા એમને પ્રયત્ન કરવો. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે રાહત થતી હોય તેવું જણાય.
વ્યવસાયલક્ષી બાબતોમાં હળવા અવરોધો આવી શકે, પરંતુ ગભરાવાની જરૂર નથી. માર્ચ એપ્રિલમાં નાના પરિવર્તન બદલી કે બઢતી સ્વરૂપે જોવા મળે. આપના ઉપરી અધિકારી તરફથી મદદ અને માર્ગદર્શન મેળવવાના આ શુભ યોગો બને છે. યંત્રો, મશીનરી સાથે ઔદ્યોગિક ક્ષેત્રમાં કામ કરતા હશો તો સારી તક પણ મળે છે. એકાદ નાનો પ્રવાસ તમારી કાર્યક્ષમતા કે જાણકારીમાં સારો લાભ આપી શકે. સંપત્તિ અંગેના આયોજનમાં ધીરજપૂર્વક આગળ વધી શકાય. ભાગીદારીમાં મૂડીરોકાણ કરવાની સલાહ નથી. હળવા વિલંબ પછી મધ્યમ સફળતાના યોગો બને છે. દસ્તાવેજી બાબતો, કાનૂની ક્ષેત્રે વિશેષ કાળજી રાખવી. મોસાળ પક્ષની કોઈ વ્યક્તિના માર્ગદર્શનથી અનુકૂળતામાં વધારો અથવા અવરોધો હળવા થાય. મે જૂન માસ પછી એકાદ બે શુભ સમાચાર મળે. વડીલ વર્ગને વિશ્વાસમાં રાખીને આપ આગળ વધી શકો છો. વર્ષ દરમિયાન સામાજિક કાર્યમાં સારી સફળતા મળે. જીવનસાથી કે સંતાનની પ્રગતિ અંગે આયોજનો હશે તો ફેબ્રુઆરી માર્ચ આસપાસ થોડી કાળજી રાખવી. વિવાહ ઉત્સુક પાત્રોએ ઉદાર વલણ અપનાવવાની જરૂર છે. પરદેશમાં રહેતા સ્વજન તરફથી શુભ સમાચાર મળે. પિતરાઈ ભાઈ બહેનો સાથે સંવાદ જાળવી રાખવા પ્રયત્ન કરશો તો આગળ ઉપર સારો લાભ થાય. તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળતું હોય તેવું જણાય. આ વર્ષે હરીફોની કાર્યશૈલી બાબતે તમારે વિશેષ સાવધાન રહેવાની જરૂર છે. દસ્તાવેજી કાર્યોમાં વિશેષ ધ્યાન આપવું. સરકારી ક્ષેત્રે કામ કરતા હશો તો માર્ચથી સપ્ટેમ્બર દરમિયાન એકાદ વિશેષ લાભો મળી શકે. સમય વર્તે સાવધાની નીતિ અપનાવીને કામ કરવાની સલાહ છે. મોટી ખરીદી કે મૂડીરોકાણ બાબતે તમારા હરીફોથી સાવચેત રહેવું. તંદુરસ્તી બાબતે આ વર્ષ એકંદરે અનુકૂળ રહેશે. આહાર વિહાર અંગે જાગૃતિ રાખવાની જરૂર છે. મે જૂન દરમિયાન થાક, બેચેની, ગરમીને લીધે કાર્યક્ષમતામાં ઘટાડો આવે. કોઈ જૂના દર્દવાળા જાતકોએ એકંદરે રાહત મળે અને આંખોની પણ થોડી કાળજી રાખવી.
સંતાનની પ્રગતિ અંગેના આયોજનમાં ધીમી ગતિએ સફળતા મળે તેમ છે. વિદ્યાર્થી વર્ગને મહેનતનું સારું ફળ મળે તેવા સમય સંજોગો સારા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશે તો વધુ મહેનતની જરૂર છે. પરદેશમાં રહેતા સંતાનો તરફથી યોગ્ય સહકાર કે શુભ સમાચાર મળવાના યોગો પણ બને છે. આ વર્ષે નોકરિયાત બહેનોએ વધુ સંયમ અને સમજપૂર્વક કામગીરી કરવી પડશે. માર્ચથી જૂન દરમિયાન કસોટી થાય. અવરોધ અગવડતા સૂચવતો સમય ગણી શકાય. સાથે સાથે શ્રાવણ માસમાં માન સન્માન મળવાના યોગો છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આરોગ્યની વિશેષ કાળજી રાખવી. જૂની બચત હશે તો તેનો યોગ્ય સદુપયોગ કરવાથી લાભ પણ મળી શકે તેમ છે. ખેડૂત ભાઈઓ માટે આ વર્ષ એકંદરે મધ્યમ સારું ગણી શકાય. પોતાની મહેનત પરિશ્રમ અનુસાર સારું ફળ મળે. વરસાદના યોગો પણ સારા છે. કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ તો કોઈ જગ્યાએ અનાવૃષ્ટિના પણ યોગો બને છે. એકંદરે આ વર્ષ સારું ગણી શકાય. મિથુન રાશિવાળાઓ માટે આ વર્ષ દિન દશા જોતા અને જન્મના ગ્રહો જો સારા હશે તો આ વર્ષ આપના માટે શુભ અને સારું રહેશે એવા શુભ યોગો બને છે. હવે વાત કરીએ કે આ વર્ષ દરમિયાન મિથુન રાશિવાળાએ કઈ બાબતનો ખ્યાલ રાખવો, તો કોઈ પણ અજાણી વ્યક્તિનો સંગ ન કરવો અથવા તો કોઈ ખરાબ વ્યક્તિ હોય એનો પણ સંગ ન કરવો, જે કરવાથી આપને આર્થિક સ્થિતિમાં અથવા પારિવારિક સ્થિતિમાં પણ અનુકૂળ ન હોય તેવા સંજોગોનું સર્જન થઈ શકે છે. માટે કોઈ અજાણી વ્યક્તિ અથવા તો ખરાબ વ્યક્તિનો સંગ ન કરવો, કુસંગ ન કરવો, આની સલાહ આપને આપવામાં આવે છે. એકંદરે આપનું આ વર્ષ ના યોગો જોતા ખૂબ સારું રહેશે. તો આ હતું મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. ઓમ નમઃ જય દ્વારકાધીશ.